Good day વિદ્યાર્થી મિત્રો. ચલો ઝડપથી લિંકને શેર કરી દો તમારા નજીકના ગ્રુપમાં, તમારા વિદ્યાર્થી મિત્રોના ગ્રુપમાં લિંકને શેર કરી દો અને ફટાફટ લાઈક કરો. ઝડપથી ઝડપથી લિંકને શેર કરો, જેથી કરીને તમારા તૈયારી કરતા જે વિદ્યાર્થી મિત્રો છે એ લાઈવ આવી જાય. ઓકે, આજે આપણે ચર્ચા કરવાની છે C C E નો નવો સિલેબસ, નવો અભ્યાસક્રમ, સંભવિત નવો અભ્યાસક્રમ લગભગ આવી ચૂક્યો છે ક્યાંક ને ક્યાંક સોર્સિસથી. તો એમાં શું બદલાયું છે, શું પરીક્ષા ઓફલાઈન લેવાશે કે સીબીઆરટી મોડમાં લેવાશે, અને મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ ઘણી બધી ઘણા સમયથી ઘણું બધું ચાલી રહ્યું હતું કે ભાઈ રેવન્યુ તલાટીવાળું આવશે કે શું થશે, જે છે એ જ રહેશે. પ્લીઝ સાહેબ, ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડમાં એમપીએડબલ્યુનો સિલેબસ બસો દસ માર્ક્સનો આવશે કે બસો માર્ક્સનો સાહેબ? હા, એ એ એના વિશે પછી ચર્ચા કરીશું દીકરા, અત્યારે. ઓકે, સીસી માટે ઓફલાઈન બેચ આવશે? હા, આવશે આવશે આવશે. પ્લીઝ સાહેબ, જીપીએસએસબીમાં? હા, કહું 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 કહું. ઠીક છે. Good afternoon, good afternoon, good afternoon. ઠીક છે, ઝડપથી પહેલાં તો જો તમે લોકો નજીકમાં તમારા વિદ્યાર્થી મિત્રોના ગ્રુપમાં આ લિંકને શેર કરો અને વધુમાં વધુ લાઈક કરો. જેટલા પણ લોકો અત્યારે ઓનલાઈન છે ઝડપથી લાઈક કરે. શું બદલાયું છે, શું બદલાયું છે? શું પરીક્ષા ઓફલાઈન લેવાશે કે સીબીઆરટી મોડમાં લેવાશે? શું વચ્ચે જે ન્યૂઝ આવ્યા હતા એક ન્યૂઝ એજન્સી દ્વારા કે રેવન્યુ તલાટી વાળો જે સિલેબસ છે એ જ રિપીટ થયો છે, અને સંભવિત પરીક્ષા ક્યારે આવી શકે એની પણ આપણે ચર્ચા કરીશું કે પરીક્ષા ક્યારે આવી શકે છે, અને બીજી અગત્યની વાત કે આવે છે તો પછી ક્યારે લેવાઈ શકે છે, બરાબર છે, એની પણ આપણે ચર્ચા કરીશું, બરાબર છે. જોઈએ શું આવે છે. ઠીક છે, ઓકે. તો આ સીસી માટેની બેચ પણ આવશે અને ઓનલાઈન બેચ પણ આવશે, ઓનલાઈન બેચ પણ આવશે. સો સૌથી પહેલા તો સીસી ભરતી બે હજાર છવ્વીસ સંભવિત અપડેટ. આ એક સંભવિત અપડેટ છે. સરકાર તરફથી હજુ કોઈ જેને કહેવાય કે લીગલ રીતે કોઈ આરઆર હજુ બહાર પાડવામાં નથી આવ્યા, પરંતુ એક આપણા સોર્સિસથી નવા અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ માર્કેટમાં ઓલરેડી ઘણા જે કહેવાય કે ચર્ચામાં હતી એના આધારિત નવા અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ વિશે આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છે. આજે તમને જણાવવા જઈ રહ્યા છે કે ભાઈ આજે શું આવશે આની અંદર. તો કન્ડિશન એવી થઈ ગઈ છે કે સીસીઈની જે પ્રિલિમ પરીક્ષા, યાદ રાખજો, સીસીઈની જે પ્રિલિમ પરીક્ષા છે, પ્રિલિમ પરીક્ષા જે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે એક જ કોમન પરીક્ષા કન્ટિન્યુ રાખી છે, કન્ટિન્યુ રાખી છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે. બટ જે હતું કે ભાઈ પ્રિલિમ પરીક્ષામાં શું રેવન્યુ તલાટીવાળા નિયમ આવશે કે નિયમમાં બદલાવ છે, રેવન્યુ તલાટીવાળા નિયમ આવશે તો બદલાવ છે. તો સાહેબ, મેથ્સ રિઝનિંગ ફરી એકવાર કિંગ બનીને આવ્યા છે. મેથ્સ રિઝનિંગ ફરી એકવાર કિંગ બનીને આવ્યા છે, બરાબર છે? ગણિત રિઝનિંગનું સાહીઠ ટકા વર્ચસ્વ, એકસો ને પચાસ માર્ક્સનું પેપર કરી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, એકસો પચાસ માર્ક્સનું પેપર કરી દેવામાં આવ્યું છે, વન ફિફ્ટી માર્ક્સ. એકસો પચાસ માર્ક્સની અંદર જે મેથ્સ અને રિઝનિંગ છે, સો રિઝનિંગ જે છે એ સાહીઠ માર્ક્સનું કરી દેવામાં આવ્યું છે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, જેને આપણે અંક ગણિત કહી શકીએ, એ લગભગ ત્રીસ માર્ક્સનું કરી દેવામાં આવ્યું છે. General awareness and current affairs, તો આને તમે જીકે ના કહી શકો કમ્પ્લીટલી. જનરલ અવેરનેસ એટલે નોર્મલી આમ કહેવાય જીકે, પણ સંપૂર્ણ જીકે નહીં. current affairs અને જનરલ અવેરનેસ ક્યાંક ને ક્યાંક બંને એકબીજા જોડે જોડાયેલા છે. current affairs એટલે સાંપ્રત પ્રવાહો અને એમાંથી એવા સાંપ્રત પ્રવાહો જે એક જવાબદાર નાગરિક તરીકે તમને ખબર હોવા જોઈએ, તમે એ બાબતે અવેર હોવા જોઈએ. નથી કહેતા તારા અંદર અવેરનેસ જ નથી? તો અહીંયા અવેરનેસનો અર્થ સમજજો કે what is awareness, બરાબર છે? યાદ રાખજો, અભ્યાસક્રમને સમજજો, એમને એમ મંડી ના પડતા. અહીંયા અવેરનેસથી અર્થ લેવાનો છે કે એક સરકારી અધિકારી કર્મચારીએ સાંપ્રત પ્રવાહોમાંથી એવી બાબતો કે જે એને ખબર હોવી જોઈએ, બરાબર છે? That is called general awareness. એ ત્રીસ માર્ક્સનું છે. મેથ્સ નથી આવડતું, ચિંતા ના કરો, આવડી જશે. મેથ્સ ત્રીસ જ માર્ક્સનું છે. રિઝનિંગ તો આવડે એવું છે દીકરા, રિઝનિંગ આવડે એવું છે, બરાબર? રિઝનિંગમાં એવું કંઈ નથી કે તમને ના આવડે, રિઝનિંગ આવડે એવું છે, બરાબર? ધેન ઇંગ્લિશ પંદર માર્ક્સનું છે, ગુજરાતી પંદર માર્ક્સનું છે. એકસો પચાસ માર્ક્સનું આ પેપર અને સમય કરી દીધો છે બે કલાક. તો પરીક્ષા માટેનો સમય એક કલાકથી વધારીને બમણો કરી દેવાયો છે. ગણિત અને રિઝનિંગનું સાહીઠ ટકા વર્ચસ્વ, કુલ ગુણ એકસો પચાસ. પહેલા પ્રિલિમનું પેપર સો માર્ક્સનું હતું, હવે એકસો પચાસ માર્ક્સ કરી દેવાયા છે. અને સાથે સાથે જનરલ અવેરનેસ અને current affairs ત્રીસ માર્ક્સ, ગણિત ત્રીસ માર્ક્સ, રિઝનિંગ સાહીઠ માર્ક્સ, ગુજરાતી પંદર, અંગ્રેજી પંદર. આ પ્રિલિમ બંને માટે કોમન પ્રિલિમ છે, બંને માટે કોમન પ્રિલિમ છે. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો કે શું સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાશે? ના, આ પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવા જઈ રહી છે. એટલે આ તમારા માટે બહુ સારા સમાચાર છે કે ઓફલાઈન મોડની અંદર આ પરીક્ષા લેવાની શક્યતા રહેલી છે ઓફલાઈન મોડની અંદર. તો ઓફલાઈનની સંભાવના રહેલી છે, ખાસ યાદ રાખજો. સો આ જે પ્રિલિમ પરીક્ષા છે એનો જે સિલેબસ છે, સ્ક્રીનિંગ ટેસ્ટ જેને યાદ રાખજો, આના માર્ક્સ, આ સ્ક્રીનિંગ ટેસ્ટ છે એટલે જે મેરિટ બનશે એ મેન્સના આધારે બનશે. ક્યાંય કોઈ પણ જગ્યાએ આમાં આના માર્ક્સ ગણાશે નહીં, આના માર્ક્સ ગણાશે નહીં. આ તમારે જે એ લોકો આપશે કે આટલા ગણા અમે પાસ કરશો તો અમે લઈશું, એટલા ગણામાં તમારે આવવાનું રહેશે, મેરિટમાં આવવાનું રહેશે. બાકી આના માર્ક્સ ક્યાંય તમારા મેરિટમાં ગણાશે નહીં. સો આ સ્ક્રીનિંગ ટેસ્ટ છે, પ્રિલિમ પરીક્ષા, બરાબર છે? અને ઓફલાઈન પદ્ધતિથી લેવાની સંભાવના છે. એકસો પચાસ માર્ક્સ. સાહેબ, સમય કેટલો? બે કલાક. પહેલા ઓનલાઈન મેથડ હતી, સો માર્ક્સ હતું.
યાદ રાખજો, ગણિત અને રિઝનિંગ જે છે એ ગયા વખતે સો માંથી સિત્તેર માર્ક્સનું હતું, એની જગ્યાએ આ વખતે ગણિત અને રિઝનિંગ નેવું માર્ક્સનું થઈ ગયું છે, નેવું માર્ક્સનું થઈ ગયું છે, બરાબર છે. હા, હું નોટિફિકેશન પછી કેટલો સમય મળશે, નોટિફિકેશન અંદાજિત ક્યારે આવશે જણાવી રહ્યું છું જણાવી રહ્યું છું જોડાયેલા રહો. પહેલા આપણે આ સિલેબસની ચર્ચા પૂર્ણ કરીએ કે સિલેબસ હવે આજે આવ્યો છે તો એ સિલેબસમાં શું ચેન્જીસ હતું. પહેલા કદાચ ઘણા જે લોકો મેથ્સથી ગભરાય છે, હજુ પણ એવું કહી રહ્યા છે કે સાહેબ અમને મેથ્સ નથી આવડતું. ભાઈ, ગયા વખતે સિત્તેર માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું જ, સોમાંથી સિત્તેર માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું, એટલે કે સિત્તેર ટકા હતા, બરાબર છે. હવે ઉપરથી દસ ટકા ઓછા થઈ ગયા, પંદર છકે નેવું, સાહીઠ ટકા થઈ ગયા, દસ ટકા. ગયા વખતે સિત્તેર ટકા મેથ્સ રિઝનિંગ હતું, આ વખતે સાહીઠ ટકા થઈ ગયું છે, બરાબર. સાહીઠ ટકા, ટકાવારીની દ્રષ્ટિએ સાહીઠ ટકા થયું છે, બરાબર. હા, માર્ક્સ નેવું માર્ક્સ છે. સો ગયા વખતમાં આ વખતમાં મેથ્સ રિઝનિંગનું પ્રમાણ જો આપણે ટકાવારીની દ્રષ્ટિએ ગણીએ તો બરાબર જ છે, એકસો પચાસ માર્ક્સ પ્રમાણે કંઈક ઉપરથી દસ ટકા ઘટાડ્યું છે, બરાબર. અને ગણિત તો ત્રીસ જ માર્ક્સનું છે. જે લોકો ખાસ કરીને આર્ટ્સના વિદ્યાર્થીઓની દલીલ હોય છે કે અમને ભાઈ ગણિત નથી આવડતું, તો દીકરાઓ ગણિત ત્રીસ માર્ક્સનું જ છે. તમારા જોડે રિઝનિંગ રિઝનિંગ એક એવો વિષય છે કે એક માણસ તરીકે આપણને આવડવું જ જોઈએ અને આવડે. તમે એકવાર એ જોઈ લેશો એટલે તમને આવડી જ જશે, બરાબર છે. ઓકે, હવે નવી બેચ ક્યારે ચાલુ કરીએ છીએ જણાવીએ છીએ. સીસીઈની નવી બેચ હું જણાવું છું જણાવું છું તમે જોડાયેલા રહો, બરાબર છે. સો વાત કરીએ કે ઇંગ્લિશ ગુજરાતી, ઇંગ્લિશ ગુજરાતી પંદર, ગયા વખતે પણ પંદર પંદર માર્ક્સનું હતું, આ વખતે પણ પંદર પંદર માર્ક્સનું. આ વખતે એડ શું થયું છે નવું કે છે ત્રીસ માર્ક્સનું current affairs અને જનરલ અવેરનેસ. ફરી એકવાર કહી દઉં, આ જનરલ અવેરનેસ અવેરનેસ છે. કોઈ આને જીકેની જેમ માંડીને બધું વાંચવાનું સ્ટાર્ટ ના કરી દે. યાદ રાખજો, આ જનરલ અવેરનેસ છે, બરાબર છે, જેને કહેવાય કે સામાન્ય જાગૃતતા તમારા અંદર. તમે એક જવાબદાર નાગરિક છો, તમે એક કર્મચારી અધિકારી થવા માંગો છો, તમારી આજુબાજુ જે ઘટનાઓ ઘટી રહી છે એમાં તમારી અવેરનેસ કેટલી છે, તમે એ ઘટનાઓ વિશે કેટલા સજાગ છો, બરાબર છે. તમને સામાન્ય રીતે જેમ કે સામાન્ય રોગો વિશે તમને ખબર હોવી જોઈએ તો એવી કેટલી વસ્તુ તમને ખબર છે, that is called general awareness. અને જીકે નો સામાન્ય નાનો ભાગ કહી શકાય, સંપૂર્ણ જીકે ના કહી શકાય, ઠીક છે, ઓકે, બરાબર. એટલે જીએસ ના હું એ જ પ્રશ્ન કહી રહ્યો છું ભાઈ ચાંદનીબેન ચાંદનીબેન નાયક, હું એ જ પ્રશ્ન તમને જણાવી રહ્યો છું કે એકચ્યુઅલીમાં જે જનરલ અવેરનેસ છે એમાં જીએસ કે જીકે ના વિષયો ના આવે, બધા વિષયો ના આવે. પણ કેવું આવે કે એક્ઝામ્પલ ભાઈ ગુજરાતની અંદર એના અક્ષાંશ રેખાંશ, ગુજરાતનું ક્ષેત્રફળ, ગુજરાત વિશે ભાઈ ગુજરાતનું કોઈ જગ્યાએ કોઈ સૂચકાંકમાં નંબર આવ્યો છે તો એ સામાન્ય જીકે જેને કહેવાય ગુજરાતનું. હવે એમાં તમારે ગુજરાત ભૂગોળ ઇતિહાસ ડેપ્થમાં કરવાની કોઈ જરૂર નથી, ભારત ઇતિહાસ ભૂગોળ ડેપ્થમાં કરવાની કોઈ જરૂર નથી. ભારતના અક્ષાંશ રેખાંશ આવડી જાય તમને, ભાઈ કર્કવૃત કયા રાજ્યો પરથી પસાર થાય છે, બ્યાસી પોઈન્ટ પાંચ કયા રાજ્યો પરથી પસાર થાય છે, ભારતના રાજ્યોની સામાન્ય જાણકારી, ભારતના ભૂપૃષ્ઠની સામાન્ય જાણકારી, બસ આ બધી વસ્તુ. એ જ પ્રમાણે બંધારણમાં આપણે જનરલ અવેરનેસની અંદર મૂળભૂત અધિકારો શું છે, રાષ્ટ્રપતિ શું છે, એવું જનરલ, બરાબર, ડેપ્થ નહીં, અનુચ્છેદોમાં જવાની મારી નજરમાં કોઈ જરૂર નથી. એ જ પ્રમાણે સાયન્સની અંદર ભાઈ નોર્મલી આપણને આજુબાજુમાં થતા રોગ, ભાઈ કયો રોગ બેક્ટેરિયાથી થાય છે, કયો રોગ વાયરસથી થાય છે, માનવ શરીર વિશેની બેઝિક જાણકારી, બરાબર. અને કરંટમાં આવી કોઈ વસ્તુ હોય, કોઈ રોગચાળો, જેમ કે અત્યારે ગાંધીનગરની અંદર ભાઈ ટાઇફોઇડ ફેલાયો, તો ભાઈ આ એક કરંટ અવેરનેસ સ્વરૂપે તમને ખબર હોવી જોઈએ કે ભાઈ ટાઇફોઇડ શાનાથી થાય છે, બસ આ જ વસ્તુ છે, બરાબર છે. તો આ બંને એકબીજાથી કનેક્ટેડ છે. એ જનરલ અવેરનેસ અને current affairs એક સિક્કાની બે બાજુ જેવું છે. તો કોઈ આને જીકે માનીને ગાંડાની જેમ ના મંડી પડે. ક્લિયર? ઓકે, બરાબર છે. ઓકે, constable માટેનો કોર્સ લેવો છે, પ્રાઇસ શું છે દીકરા? એના માટે છે ને એક નંબર આપું છું ભાઈ, એપ્લિકેશન વાળો નંબર અત્યારે આપી દો. એક નંબર આપું છું કોમેન્ટની અંદર, તમે એ નંબર ઉપર કોલ કરશો તો તમારે જે કોર્સ લેવો હશે, બરાબર, લાઈવ ક્લાસરૂમ કોર્સ લેવો હશે તો લાઈવ ક્લાસરૂમ કોર્સ, જે અત્યારે અહીંયા બેચો ચાલુ છે, રેકોર્ડેડ કોર્સ લેવો હશે તો રેકોર્ડેડ કોર્સ, તમને એના વિશેની એ માહિતી એમાં આપી દેશે. ઠીક છે, ઓકે. ધેન નાવ હવે આપણે વાત કરીએ, આ તો પ્રિલિમની વાત થઈ, આ તો પ્રિલિમની વાત થઈ. દેન હવે આપણે આગળ જઈ રહ્યા છે, બરાબર છે, કે ભાઈ મેન્સમાં ખાસ કરીને ગ્રુપ બી વિશે બહુ હોબાળો હતો કે ભાઈ ગ્રુપ બી પણ હવે ડિસ્ક્રિપ્ટિવ આવી રહી છે. અમુક વિદ્યાર્થીઓ તો કોમેન્ટ કરી રહ્યા હતા કે ભાઈ અમુક જગ્યાએ કે ભાઈ જો આ રીતે હશે તો ભાઈ અમે આંદોલન કરીશું કે ઢેકણું કરીશું. ભાઈ એવું કરવાની કોઈ જરૂર નથી. ગ્રુપ બી મેન્સ જે છે એ લગભગ એમસીક્યુ ફોર્મેટમાં જ આવવાની શક્યતા છે. એમસીક્યુ ફોર્મેટમાં જ બસો માર્ક્સ અને બે કલાકનો સમયગાળો છે. હા, એની અંદર ટોપિક જે છે, ટોપિકમાં પણ કંઈ ખાસ ચેન્જ નથી. અંગ્રેજી દેખાય છે એટલે તમને થોડુંક એવું લાગે છે, જેમ કે Indian state system and constitution, this is not state system actually, આ ભારતીય રાજ્ય વ્યવસ્થા છે. સો ભારતીય રાજ્ય વ્યવસ્થાનું અંગ્રેજી ગૂગલ ટ્રાન્સલેટથી થઈ ગયું હોય એવું લાગે છે મને કે ઇન્ડિયન સ્ટેટ સિસ્ટમ, એકચ્યુઅલી એનું નામ છે ઇન્ડિયન પોલિટિકલ સિસ્ટમ. ઠીક છે, Indian political system and constitution. So એ વીસ માર્ક્સનું, એટલે સાદી ભાષામાં બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ વીસ માર્ક્સનું છે. ઇન્ડિયન ઇકોનોમી, સ્ટેટ ઇકોનોમી એટલે કે આપણા ગુજરાત રાજ્યની ઇકોનોમી અને નીતિ આયોગ, આ વીસ માર્ક્સનું છે. એટલે અર્થવ્યવસ્થા જે છે એ વીસ માર્ક્સની છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ એ વીસેક માર્ક્સનું છે, બરાબર છે. Then discipline and ethics in public service, હા, આ કંઈક જે નીતિશાસ્ત્ર જેવું છે, બરાબર છે, એ સ્પેશિયલ દસ માર્ક્સનું અહીંયા એડ થયું છે. Information and various government scheme એટલે કે માહિતી અને અલગ અલગ પ્રકારની સરકારી યોજનાઓ એ ત્રીસ માર્ક્સની છે.
યોજનાઓ ત્રીસ માર્ક્સની એડ થઈ છે, યોજનાઓ ત્રીસ માર્ક્સની એડ થઈ છે. આ બહુ જબરજસ્ત વસ્તુ આપણે કહી શકાય. Then regional, national and international important events including current affairs ત્રીસ માર્ક્સ, એટલે કે current affairs ફરી પાછું ત્રીસ માર્ક્સનું છે. યાદ રાખજો, તમારે અહીંયા આ વસ્તુ બહુ ધ્યાનમાં રાખવાની છે દીકરા, બહુ ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા આ જે current affairs છે આ એ અહીંયા ત્રીસ માર્ક્સનું તમને પૂછવામાં આવ્યું છે, બરાબર છે? અને આ જ current affairs અહીંયા આ જે current affairs છે, બરાબર છે, તે ત્રીસ માર્ક્સમાં જનરલ અવેરનેસની સાથે છે. એ જ current affairs પછી અહીંયા આગળ આવે છે, આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે? એ જ current affairs અહીંયા ફરી એકવાર આવી રહ્યું છે, એટલે કે આ જે છે આ ભાગ અહીંયા ફરીવાર આ રિપીટ થઈ રહ્યું છે. હિસ્ટ્રી જ્યોગ્રાફી ઓફ ગુજરાત, યાદ રાખજો, ભૂગોળ અને ઇતિહાસ અહીંયા માત્ર ગુજરાત છે. યાદ રાખજો, સિલેબસ ખાસ ધ્યાનથી જોજો, મંડી ના પડતા, બધું લઈને મંડી ના પડતા. અહીંયા history and geography of Gujarat શબ્દ છે, એટલે આપણે ગુજરાતને જ અહીંયા ટાર્ગેટ કરવાનું છે. Then cultural heritage of Gujarat, એટલે કે અહીંયા સાંસ્કૃતિક વારસો, આર્ટ એન્ડ લિટરેચર, એટલે કે અહીંયા કલા અને સાહિત્ય. એટલે સાંસ્કૃતિક વારસામાં એક તો હેરિટેજ એટલે કે કિલ્લાઓ આવી ગયા, કે ભાઈ જે આપણી વાવ છે, કુવા છે, તળાવ છે, આ બધી વસ્તુઓ આવી ગઈ, મહેલો છે, જે મ્યુઝિયમ છે, આ બધી વસ્તુઓ આવી ગઈ. સાથે સાથે આપણા અહીંયાના જે નૃત્ય કલાઓ છે, કે ભાઈ જે વણાટ કલાઓ છે, કે જે સંગીત કલાઓ છે, એ બધી કલા, શિલ્પકલા, સ્થાપત્ય કલા એ પણ આવી ગઈ. અને સાથે સાથે સાહેબ સાહિત્ય પણ અહીંયા લઈ લીધું છે. અને આ બધું દસ માર્ક્સમાં છે, દસ માર્ક્સમાં છે. દેન ગુજરાતી એન્ડ ઇંગ્લિશ, ફરી એકવાર અહીંયા ગુજરાતી ઇંગ્લિશ જે છે એ પંદર પંદર માર્ક્સની પ્રિલિમમાં હતી અને અહીંયા ફરીવાર આ રિપીટ થઈ છે વીસ માર્ક્સમાં. Then science, environment and information technology વીસ માર્ક્સનું છે, બરાબર? એટલે એમ કહી શકાય કે જબરજસ્ત તૈયારી કરાવડાવી છે આ લોકોએ તમને, બરાબર? ખાલી ગ્રુપ બી પાસ કરવું હોય તો પણ તમારે જબરદસ્ત તૈયારી કરવી પડે એવી પરિસ્થિતિ અહીંયા દેખાઈ રહી છે, બરાબર? સો આ છે group B. So group B મેન્સમાં હવે એ તમામ ચર્ચાઓને પૂર્ણ વિરામ આપી દેવાની જરૂર છે કે ભાઈ વર્ણનાત્મક આવશે કે ઢેકણું આવશે કે ફલાણું આવશે, આ બધી ચર્ચાઓને પૂર્ણ વિરામ આપી દેવાની જરૂર છે. બધાના એમ કહેવાય કે અંદાજા ખોટા પડ્યા છે. અત્યાર સુધી જેટલા લોકોએ આના ઉપર વીડિયો બનાવ્યા હતા અને અલગ અલગ બધાએ કહ્યું હતું, ક્યાંક ને ક્યાંક બધાના અંદાજા ખોટા પડ્યા હોય એવું લાગે છે. પ્રિલિમ પરીક્ષામાં એક નવું જ આખું માળખું આવ્યું છે અને એમાં નેવું માર્ક્સ મેથ્સ રિઝનિંગ આપ્યા છે. એટલે મેથ્સ રિઝનિંગની તૈયારી વ્યવસ્થિત રીતે ચાલુ કરી દેજો, સાથે સાથે મેન્સની પણ તૈયારી ચાલુ કરી દેજો, બરાબર છે? કેમ કે પરીક્ષા ક્યારે આવી શકે? હા, એ આપણે કહીએ છીએ પરીક્ષા ક્યારે આવી શકે, બરાબર છે? હવે બેટા કરવાનું કોઈ જરૂર નથી, તૈયારી ચાલુ કરી દેવાય, બસ એક જ વસ્તુ છે. ચુડાસમા હાર્દિક, તૈયારી ચાલુ કરી દેવાય અને તૈયારી માત્ર પ્રિલિમ નહીં, મેન્સ આસ્પેક્ટથી પણ તમારે ચાલુ કરવી પડશે, બરાબર છે?
હા, બરાબર. ઓકે, પંચાયત તલાટી જુનિયર ક્લાર્કમાં પણ C C E prelim. Yes yes yes, હા હા, પંચાયત તલાટી, સોરી, ખાસ યાદ રાખજો, પંચાયત તલાટી તલાટી જુનિયર ક્લાર્ક, આમાં પણ આવો જ સિલેબસ રહેવાની શક્યતા છે. આમાં પણ આવો જ સિલેબસ રહેવાની શક્યતા છે. પ્રિલિમ અને મેન્સ, તો તૈયારી રાખવી, તો તૈયારી રાખવી, આ સાંભળી લેજો. તો આમાં પણ આવો જ સિલેબસ રહેવાની શક્યતા છે. સો તમારે કન્ટિન્યુઅસ આ પ્રકારે તૈયારી રાખવી જ પડશે, બીજો કોઈ રસ્તો છે જ નહીં, હે? આ રીતની તમારે તૈયારી રાખવી પડશે, બરાબર? ઓકે, ધેન આપણે હવે આગળ જઈએ કે ગ્રુપ એનું સાહેબ શું થયું? તો ગ્રુપ એમાં કંઈ ખાસ ચેન્જીસ નથી. ગ્રુપ એની અંદર જે હતું એનું એ જ છે, એમાં કોઈ ચેન્જીસ નથી, વર્ણનાત્મક છે, બરાબર છે. Gujarati language skill, English language skill અને જનરલ સ્ટડી સો સો એકસો પચાસ ત્રણસો પચાસ ત્રણ ત્રણ કલાકના જે પહેલા હતું એ જ છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે પરીક્ષા ક્યારે આવી શકે? મુખ્ય વસ્તુ હવે એ છે કે ભાઈ પરીક્ષા ક્યારે આવી શકે, બરાબર છે? એ સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે કે ભાઈ C C E પરીક્ષા, C C E પરીક્ષા ક્યારે આવી શકે? પરીક્ષા ક્યારે આવી શકે ને ક્યારે આવી શકે, બરાબર છે? સો પ્રિલિમ જાહેરાત ક્યારે આવી શકે આપણે એની પણ ચર્ચા કરી લઈએ. પ્રિલિમ પરીક્ષા ક્યારે લેવાશે આપણે એની પણ ચર્ચા કરી લઈએ, અને મુખ્ય પરીક્ષા ક્યારે લેવાશે આપણે એની પણ ચર્ચા કરી લઈએ, બરાબર છે? આ સંભવિત છે, ખાસ યાદ રાખજો, આ હું જે બતાવી રહ્યો છું એ સંભવિત છે, સંભવિત, ઠીક છે? તો જાહેરાત લગભગ લગભગ ફેબ્રુઆરી ના પ્રથમ અઠવાડિયા સુધી, પ્રથમ અઠવાડિયા સુધી, જાન્યુઆરી એન્ડિંગ અથવા મોડામાં મોડા ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયા સુધી જાહેરાત આવવાની પૂરેપૂરી શક્યતા છે, પૂરેપૂરી શક્યતા છે. એટલે કમર કસી લેજો. હવે કોઈ એ ના રાખતા કે ભાઈ અમે આ જાહેરાત આવશે ત્યારે તૈયારી કરીશું, બરાબર છે? હા, હું મજામાં છું ભાઈ, બરાબર. તો હવે એ બધામાં પડતા નહીં, તમે તમારે તૈયારી તમારી રીતે ચાલુ કરી દો કોઈ પણ હિસાબે. જાહેરાત ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયા સુધી આવી જશે. પ્રિલિમ પરીક્ષા, પ્રિલિમ પરીક્ષા માટે બે મહિના આપવામાં આવી શકે છે, બે મહિના. સો તમારે એવું માનીને ચાલવાનું કે ભાઈ માર્ચ એપ્રિલ બહુ બહુ તો લાસ્ટમાં જૂન મહિના સુધી પ્રિલિમ લેવાઈ શકે છે. સો જૂન મહિના, બરાબર, જૂન કે જુલાઈ મહિના. સો બે થી ત્રણ મહિના આપણે માનીને ચાલીએ, બે થી ત્રણ મહિના, બે થી ત્રણ મહિના માનીને ચાલીએ તો જૂન જુલાઈ મહિનાની અંદર પ્રિલિમ પરીક્ષા લેવાઈ શકે છે. તમારે માનસિક તૈયારી રાખવાની, કેમ કે ફેબ્રુઆરીમાં જાહેરાત આવશે, જાહેરાત આવશે એટલે વીસેક દિવસ તમને ફોર્મ ભરવાના આપશે, એટલે ફેબ્રુઆરી મહિનો એમાં જ જતો રહ્યો. એના પછી સ્ક્રુટિનીના અને એ બધા દિવસો આપણે કાઢી નાખીએ તો દસેક દિવસ નીકળી જાય. ફોર્મ કેટલા ભરાય છે એ પ્રમાણે એમને સ્કૂલો કોલેજોની જે સંખ્યાઓ હશે એના આધારે એક્ઝામનો સમયગાળો નક્કી થતો હોય છે કે ભાઈ ફોર્મ કેટલા ભરાયા. ભાઈ પાંચ લાખ ફોર્મ ભરાયા તો આખા ગુજરાતમાં પાંચ લાખની વ્યવસ્થા ક્યાં કરવી, એ પ્રમાણે સ્કૂલ કોલેજો ક્યારે ખાલી છે ક્યારે ખાલી નથી, તો એ બધી વસ્તુઓ એ રવિવાર ક્યારે છે, એમને રવિવાર બીજી કોઈ એક્ઝામો પહેલાંથી જો સેટ થઈ ગઈ હોય તો ના હોય તો કદાચ વહેલામાં વહેલા લઈ શકે તો મને જૂન, કેમ કે ઓલરેડી પોલીસ ભરતી પણ ચાલી રહી છે, બરાબર, gpsc ભરતીઓ પણ આવવાની છે. સો આ બધાને આપણે ઓલરેડી એણે તો ઘણી બધા ડેટ ડિક્લેર પણ કરી દીધી છે. તો આ બધી વસ્તુને આપણે માની ચાલીએ તો જૂન જુલાઈ મહિનાની અંદર જૂન જુલાઈ મહિનાની અંદર બરાબર છે આ પ્રિલિમ પરીક્ષા લેવાની શક્યતા છે, પ્રિલિમ પરીક્ષા લેવાની શક્યતા છે, બરાબર છે. અને મુખ્ય પરીક્ષા જે છે મુખ્ય પરીક્ષા જે છે ખાસ યાદ રાખજો, મુખ્ય પરીક્ષા જે છે એ પ્રિલિમ પરીક્ષા પ્રિલિમ પરીક્ષા લેવાઈ જશે, બરાબર, પ્રિલિમ પરીક્ષા લેવાઈ જશે એના લગભગ મેક્સિમમ યાદ રાખજો રેવન્યુ તલાટીમાં જે કન્ડિશન થઈ હતી એ કન્ડિશન આમાં રિપીટ થઈ શકે છે. એટલે જે લોકો તૈયારી કરે એ એકલી પ્રિલિમની ના કરે, મેન્સની સાથે જ કરે. કેમ કે રેવન્યુ તલાટીમાં શું થયું તો આપણે જોયું છે, એક જ મહિનામાં રિઝલ્ટના એક જ મહિનામાં એમણે મેન્સ લીધી છે. તો પ્રિલિમ પરીક્ષાના એકથી દોઢ મહિનાની અંદર એકથી દોઢ મહિનાની અંદર રિઝલ્ટ પરિણામ આપી શકે છે એ લોકો, પરિણામ આપી શકે છે અને પરિણામના એકથી દોઢ મહિનાની અંદર મેન્સ લઈ શકે છે, મેન્સ. એટલે તમારે એમ માનીને ચાલવાનું કે તમને જે મેન્સ માટે જે ટાઈમ મળવાનો છે, પ્રિલિમ મેન્સ માટેનો જે તમને ટાઈમ મળવાનો છે એ ટાઈમ મારા હિસાબે બે થી ત્રણ મહિના હશે, એનાથી વધારે નહીં હોય. મેક્સિમમ ત્રણ મહિના, મિનિમમ બે મહિના, આનાથી વધારે નહીં હોય. તો તમારે આ પ્રમાણે તમારી રીતે તૈયારી ચાલુ કરી દેવાની છે વિદ્યાર્થી મિત્રો, તમારે તૈયારી ચાલુ કરી દેવાની છે. કમર કસી લો. kiswa career academy cce નવી બેચ, જેને આપણે નવી જનરલ બેચ એટલે કે C C E cum cum general batch શરૂ કરવા જઈ રહી છે, જનરલ બેચ શરૂ કરવા જઈ રહી છે. ઓફલાઈન પણ શરૂ થશે અને ઓનલાઈન પણ શરૂ થશે, બરાબર છે. ઓફલાઈન પણ શરૂ થશે અને ઓનલાઈન પણ શરૂ થશે, બરાબર છે. રજિસ્ટ્રેશન માટે તમે આ ક્યારે શરૂ થશે તો ફેબ્રુઆરી ફેબ્રુઆરીના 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 પ્રથમ અઠવાડિયાથી શરૂ થવા જઈ રહી છે, પ્રથમ અઠવાડિયાથી શરૂ થવા જઈ રહી છે. તારીખ ટૂંક સમયમાં તમને જણાવી દેવામાં આવશે. પ્રથમ અઠવાડિયાથી ઓફલાઈન ઓનલાઈન બંને લાઈવ, બરાબર છે, ઓનલાઈન લાઈવ બેચ હશે, શરૂ થવા જઈ રહી છે. રજિસ્ટ્રેશન માટે તમારે સંપર્ક કરવાનો છે. સો જે લોકો બેચમાં જોડાવા માંગતા હોય એ લોકો રજિસ્ટ્રેશન કરાવી શકે છે. રજિસ્ટ્રેશન માટે તમારે સંપર્ક કરવાનો રહેશે બોતેર બસો અડસઠ પચાસ પાંચસો, બોતેર બસો અડસઠ પચાસ પાંચસો અને બોતેર બસો નેવ્યાસી સાડત્રીસ પાંચસો, આ બંને નંબર ઉપર તમે સંપર્ક કરીને, બરાબર છે, તમારું રજિસ્ટ્રેશન પાકું કરાવી શકો છો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજે સ્પેશિયલ આવવાનો મુખ્ય હેતુ એ જ હતો કે ભાઈ આ જે પરીક્ષાની અંદર જે બદલાવ આવ્યો છે, બરાબર, ઘણા સમયથી ચર્ચા હતી અને લગભગ આ બદલાવ એવો છે કે અત્યાર સુધીના જેટલા પણ વિડીયો બન્યા હતા બધાનો અંદાજો ખોટો પાડી દીધો છે, બરાબર. આશા રાખીએ કે આપણે આ બધા જ આ રીતે આની અંદર તૈયારી કરીને આગળ વધીએ. આજે રાત્રે હું ફરીવાર જે કેળ મદદનીશ કેળવણી નિરીક્ષક મદદનીશ કેળવણી નિરીક્ષકની જાહેરાત આવી છે, તો જે બીએડ વાળા મિત્રો છે, તમારા નજીકમાં કોઈ મિત્ર હોય તો એને જણાવી દેજો. આજે રાત્રે આઠ વાગે ફરીવાર આપણે લાઈવમાં એઈઆઈ અને એના ક્રેશ કોર્સની અમે નવી બેચ લઈને આવી રહ્યા છે, એના વિશેની માહિતી આપવા માટે આજે રાત્રે આઠ વાગે ફરીવાર લાઈવ મળીશું. તો આ અભ્યાસક્રમને તમારા મગજમાં ઠસાવીને તમારી તૈયારી ચાલુ કરી દેજો. બેસ્ટ ઓફ લક, જય હિન્દ.